Commonwealth પહેલા જ Ahmedabadમાં રમાશે આંતરરાષ્ટ્રીય સ્પર્ધા. World Police And Fire Officers Shooting Game રમાશે. આંતરરાષ્ટ્રીય ગેમ માટે Ahmedabad ની પસંદગી થઈ છે. બે હજાર ઓગણત્રીસમાં જ ગુજરાત યુનિવર્સિટીમાં શૂટિંગ રેન્જની સ્પર્ધા થશે. બે ડિસેમ્બરે ઓલિમ્પિક કમિટીની ટીમ યુનિવર્સિટી પણ આવશે. ગુજરાત યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે પોતાના અભિપ્રાય પણ આપશે.
પહેલી જે બિડિંગ થઈ છે એ ભારત સરકાર દ્વારા ગુજરાતમાં World Police Officers and Fire Officers Games માટે થઈ હતી, જેમાં ગુજરાતે ક્વોલિફાઈ કરી લીધું છે. જુદી જુદી રમત એમાં થવાની છે, પણ ગુજરાત યુનિવર્સિટીને શૂટિંગ માટે પસંદગી આપી અપાઈ ગઈ છે. બે હજાર ઓગણત્રીસમાં World Police and Fire Officers Games ગુજરાતમાં થવાના છે. એમાં શૂટિંગ રેન્જ આપણી જે છે એમાં શૂટિંગની પ્રતિયોગિતાઓ થશે. એના માટે આખી પ્રક્રિયા થઈ ગઈ છે. યુએસએથી અને બીજે બધા દેશોમાંથી જે એની એક સ્ક્રુટની કમિટી હોય છે, એ લોકોએ બે વખત અહીંયાની મુલાકાત લઈ લીધી છે અને છેલ્લે આ પસંદગી ફાઇનલ થઈ ગઈ છે.